નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગેની માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી છે. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ જામનગર 950થી 1075 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 611થી 1176 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1040થી 1138 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1010થી 1112 રૂપિયા. આગળ વાત કરીએ જુનાગઢ 800થી 1115 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી 800થી 1112 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ રાપર માર્કેટ યાર્ડ 850થી 850 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર 700થી 1211 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 750થી 1155 રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડ 905થી 1065 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ 900થી 1140 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ 801થી 940 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે. મિત્રો.